ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, પ્રિન્સ ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બારમાં રસાયણ વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર બે રાસાયણિક ગતિકીમાં શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે સંકલિત વેગ સમીકરણ તારવી વેગ અચળાંકનું સૂત્ર કઈ રીતે મેળવાય તેની વાત કરવા જઈ રહ્યા છે. બરાબર? ચલો, સૌપ્રથમ આપણે વાત કરીએ શૂન્ય ક્રમની પ્રક્રિયા કોને કહેવાય? તો કે એવી રાસાયણિક પ્રક્રિયા કે જેનો પ્રક્રિયા વેગ પ્રક્રિયકની સાંદ્રતા પર આધાર રાખતો નથી, તો આ પ્રકારની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? શૂન્ય ક્રમની પ્રક્રિયા. દાખલા તરીકે વાયુરૂપ એમોનિયાનું પ્લેટિનમની સપાટી પર વિઘટન, આ એક શૂન્ય ક્રમની પ્રક્રિયાનું ઉદાહરણ છે. તમે પૂછશો શા માટે? બરાબર? તો એની વાત કરીએ આપણે. એટલા માટે શૂન્ય ક્રમની પ્રક્રિયાનું ઉદાહરણ છે કેમ કે જ્યારે આપણે વાયુરૂપ એમોનિયાને પ્લેટિનમની સપાટી પર નાખીશું, બરાબર, ત્યારે પ્લેટિનમની સપાટી એ આ એમોનિયાના અણુઓથી સંતૃપ્ત થઈ જાય છે. હવે તેની સાંદ્રતામાં ફેરફાર કરવાથી રાસાયણિક પ્રક્રિયાના વેગમાં કોઈ જ ફેરફાર થતો નથી. બરાબર? આથી આ પ્રકારની પ્રક્રિયાને આપણે શું કહી શકીએ? તો કે શૂન્ય ક્રમની પ્રક્રિયા. બરાબર? ચલો, હવે એના વેગના સમીકરણની તારવણી કરીએ. સૌપ્રથમ શું કરીશું? તો કે ધારો કે એક શૂન્ય ક્રમની પ્રક્રિયા ધારી લઈએ. ધારો કે એક શૂન્ય ક્રમની પ્રક્રિયા નીચે મુજબ છે. શૂન્ય ક્રમની પ્રક્રિયા નીચે મુજબ છે. R tends to P, બરાબર? એટલે કે રિએક્ટન્સ ગીવ્સ પ્રોડક્ટ. ગુજરાતીમાં આને આપણે કહીએ છીએ પ્રક્રિયકમાંથી નિપજનું બનવું. ચલો, આની માટે રાસાયણિક પ્રક્રિયાનો વેગ લખીએ. પ્રક્રિયા વેગ is equal to, આપણે અગાઉ ભણીને આવ્યા છે, પ્રક્રિયા વેગ is equal to minus dr upon dt. બરાબર? ચલો, આ માઇનસ સિમ્બોલ શું સૂચવે? તો કે જેમ જેમ સમય જાય એમ પ્રક્રિયકની સાંદ્રતા શું થાય? તો કે ઘટતી જાય. સરસ. ચલો, માઇનસ dr upon dt ને કહીએ છીએ પ્રક્રિયા વેગ is equal to K અને R ની ઝીરો ઘાત, બરાબર? જ્યાં કોઈ પણ સાંદ્રતા હોય તેની ઝીરો ઘાત કેટલી બની જાય? એક. બરાબર? એટલે કે સમીકરણ આવશે minus dr upon dt is equal to K. ચલો, આ સમીકરણને જો આપણે વાંચીએ, બરાબર, તો શૂન્ય ક્રમની પ્રક્રિયાનું ઉદાહરણ બની જાય. દાખલા તરીકે ફરી એકવાર, એવી રાસાયણિક પ્રક્રિયા કે જેનો પ્રક્રિયા વેગ પ્રક્રિયકની સાંદ્રતાથી કેવો થઈ જાય છે? સ્વતંત્ર. બરાબર? આર ની ઝીરો ઘાત એટલે કે સાંદ્રતા બની ગઈ એક, એટલે બની ગયો સ્વતંત્ર કહેવાય. બરાબર? ચલો, આની આગળ જઈએ તો સૌપ્રથમ શું કરીશું? સંકલન કરવા માટે થોડું આપણે સમીકરણને સેટ કરી લઈએ. dt ને લઈ જાઉં છું ઉપર, તો બની જશે માઇનસ કે dt. સમીકરણની બંને બાજુ સંકલન કરતા, બંને બાજુ સંકલન કરતા, ચલો સંકલન કરીએ. માટે ઇન્ટિગ્રેશન dr Is equal to minus k અચળ છે અને ઇન્ટિગ્રેશન dt. ચલો, dr નું ઇન્ટિગ્રેશન આપણે કરીએ તો બની જાય r is equal to minus k, dt નું સંકલન થઈ જાય t plus i, જ્યાં i ને શું કહેવાય? તો લખવું પડે i બરાબર સંકલન અચળાંક, સંકલન અચળાંક, બરાબર છે. ચલો, હવે શું કરવાનું છે આપણે? તો આ સમીકરણમાં સંકલન અચળાંક કેટલો છે એની તારવણી કરીએ. તો લખવું પડશે, ધારો કે t બરાબર ઝીરો સમયે, t બરાબર ઝીરો સમયે ધારી લઈએ પ્રક્રિયકની સાંદ્રતા, એટલે કે r બરાબર આર ઝીરો લઈએ તો, ચલો વેલ્યુઝ મૂકી દઉં છું ઉપરના સમીકરણમાં, બરાબર. R ની જગ્યાએ શું લખીશું? આર ઝીરો બરાબર માઇનસ કે, t ની જગ્યાએ મૂકીશું ઝીરો પ્લસ i, બરાબર. K જે છે એ ઝીરો જોડે મલ્ટીપ્લાય થઈને ઝીરો બની જશે, વધશે ઓનલી r. તો r is equal to R zero, જે તમને સંકલન અચળાંકની વેલ્યુ મળી ગઈ. ચલો, આ વેલ્યુઝ કયા સમીકરણમાં મૂકી દઉં? સમીકરણ નંબર એક માં, અને આપણે નામ આપી દઈએ સમીકરણ નંબર એક, બરાબર. અને આપી દઈએ નામ સમીકરણ નંબર બે. તો સમીકરણ બે માંથી બે માંથી સમીકરણ એક માં કિંમત મૂકતા માટે, ચલો પહેલા લખી નાખીએ સમીકરણ નંબર એક, r is equal to minus kt plus i માટે. ચલો, આની અંદર કિંમત મૂકું છું, ધ્યાન આપજો. તો r એવો ને એવો રાખીએ છીએ આપણે, બરાબર માઇનસ kt plus i ની જગ્યાએ લખી દઈએ છીએ આર ઝીરો. હવે જો રકમમાં તમને એમ કીધેલું છે કે વેગ અચળાંકનું સૂત્ર તારવો, આગળ આપણે ભણીને આવ્યા k ને કહેવાય વેગ અચળાંક, બરાબર. એને સૂત્રનો કર્તા બનાવવો હોય તો જે માઇનસ પ્લસ આર છે એ આ બાજુ આવશે, બની જશે minus R zero is equal to minus K T. હજુ આ માઇનસ કાઢી નાખવો હોય તો આમની પોઝિશન ઇન્ટરચેન્જ કરવી પડે, એટલે કે આર ઝીરો પ્રથમ લખી દઈએ અને આર પછી લખીએ, is equal to K T. ચલો, કે ને સૂત્રનો કર્તા બનાવીએ તો R zero minus R upon K upon T is equal to K, બરાબર. આ જે સમીકરણ આવ્યું એ આપણે કોનું સમીકરણ લાયા? વેગ અચળાંકનું સૂત્ર, બરાબર. વેગ અચળાંકનું સૂત્ર આ રીતે કરવાય. હવે વાત કરવાની છે કે ગ્રાફની. ચલો, ગ્રાફ દોરતા પહેલા તમારે એક સમીકરણને ધ્યાનમાં રાખવું પડશે. હું તમને બતાવી દઉં, આ આપી દઈએ આપણે સમીકરણ નંબર એ. ચલો, સમીકરણ નંબર એ જે છે એ આ પ્રકારનું થોડુંક લાગશે કે y is equal to mx plus c, બરાબર. જો આ સમીકરણનું પાલન થતું હોય તો તમને ગ્રાફ ઓલવેઝ સીધી રેખા મળે. તો આ સૂત્ર પરથી જો તમે ગ્રાફ દોરશો, સાઈડમાં તમને બતાવી દઉં, તો આ પ્રકારનો તમને ગ્રાફ મળશે, બરાબર. જો આ સમીકરણ મુજબ તમે y versus x નો ગ્રાફ દોરો છો, આપણે આની સાથે સરખાવીએ તો દોરીશું r versus t નો ગ્રાફ, r versus t, બરાબર. જો આ સમીકરણને ધ્યાનમાં લો તો m slope બને, એટલે કે ઢાળ બને, એની જગ્યાએ આપણો સ્લોપ પણ બનશે માઇનસ k, તો લખી દઈશું ઢાળની વેલ્યુ તમને મળે માઇનસ k, બરાબર. સેમ ટુ સેમ અહીંયા c આંતરછેદ છે, તો આપણે c જેવું કોણ છે જુઓ તો આર ઝીરો, બરાબર. તો આ બની જશે આર ઝીરો બરાબર આંતરછેદ.
ત્રણ માર્કની અગત્યની થિયરી આ રીતે લખવાની છે. એમસીક્યુ માં પણ પૂછાય કે શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે ઢાળનું મૂલ્ય કેટલું હોય? તો માઇનસ કે અને આંતરછેદનું મૂલ્ય આર ઝીરો જેટલું. બરાબર? આશા રાખું છું તમને સારી એવી સમજ પડી હશે અને આગળ જો આવી જ થિયરી ભણવી હોય તો પ્રિન્સ ક્લાસીસને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you so much.